દાહોદ જિલ્લા મધ્ય ગુજરાત વિધુત બોર્ડ દ્વારા 14 કરોડથી વધુનો વીજ ચોરી પકડી પાડી. એમજીવીસીએલ દ્વારા પોતાના જ કર્મચારીઓ તેમજ ઇન્ટેલી સ્માર્ટ એજન્સીના અધિકારીઓ અને કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. તારીખ 18/8/25થી 18/12/25 દરમિયાન એમજીવીસીએલ દ્વારા અલગ અલગ ટીમો બનાવી કરી હતી રેડ. રેડ દરમિયાન દાહોદ શહેર, દાહોદ ગ્રામ્ય, ઝાલોદ, લીમડી, લીમખેડા અને દેવગઢ બારિયા ખાતેથી 888 વીજ મીટરો ચોરી કરતા ઝડપાયા. વીજ મીટરોમાં સીલ તોડી તેની સાથે ચેડા કરી વીજ મીટરોમાં અવરોધક એટલે કે રજિસ્ટર લગાવી વીજ પ્રવાહ ઓછો નોંધાય તેવી સામે આવેલ એમજીવીસીએલના અધિકારી દ્વારા કુલ 888 મીટરો સામે કાયદાકીય કાર્યવાહી કરી 14.96 કરોડની વીજ ચોરી ઝડપી પાડી. એમજીવીસીએલના અધિકારીએ ખુદ વીજ કંપનીમાં કામગીરી સાથે સંકળાયેલ ઇસમો તેમજ સ્માર્ટ મીટર લગાવનાર ઇન્ટેલી સ્માર્ટ એજન્સીના સંબંધિત અધિકારીઓ અને કર્મચારીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી. દાહોદ પોલીસે ફરિયાદના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. Bureau chief Pravin Kalal, Dahod.
દાહોદ જિલ્લા ટાઉન એ ડિવિઝન પોસ્ટ ખાતે ગઈકાલે એક ફરિયાદ દાખલ થઈ છે. એમજીવીસીએલ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અમને હકીકત જોવામાં આવે તો એ પ્રકારની છે કે એમજીવીસીએલ દ્વારા જે વીજ ચેકિંગ ચાલતું હતું, એ ચેકિંગ દરમિયાન લગભગ છેલ્લા 5-6 મહિનાની અંદર 800 ઉપર ગ્રાહકોને ત્યાંથી વીજ ચોરી પકડી હતી અને એ અન્વયે એમને દંડ કરવાની કાર્યવાહીને જે ઇલેક્ટ્રિસિટી એક્ટની જોગવાઈઓ છે એ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ દરમિયાન એવું જણાય હતું કે જે વીજ ચોરી થઈ છે એમના જે મીટરો કબજે કરીને લેબમાં મોકલ્યા તો ટેસ્ટિંગમાં જણાય એવું કે ભાઈ, એમાં એક રજિસ્ટર એડ કરી અને વીજ પ્રવાહ છે ઓછો ફ્લો થાય અને લાઇટ બિલ ઓછું આવે એ પ્રકારની છેડછાડ થઈ હતી. અને આ તમામ પ્રકારના જે કામગીરી હતી એ એક જ પ્રકારની મોડસ ઓપરેન્ડી ધરાવતી હોય એ પ્રકારનું જણાયું હતું. જે અન્વયે એમજીવીસીએલના અધિકારીઓ દ્વારા આ ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે આ પ્રકારની પ્રવૃત્તિમાં કોણ સામેલ છે, કોણ ઇન્વોલ્વ છે, કઈ રીતનો સ્કેમ ચાલતું હતું, આમાં વીજ વિભાગના કર્મચારીઓ કે એજન્સીના કર્મચારીઓ સામેલ છે કેમ, એ તમામ દિશામાં વિગતવારની તપાસ હાથ ધરવામાં આવી છે.
સર, કેટલા લોકોની સામે ફરિયાદ દાખલ થઈ?
ફરિયાદ નામજોગ કોઈ ફરિયાદ નથી. ફરિયાદ એ દાખલ થઈ છે કે જે વીજ ચોરીની ફરિયાદ દાખલ થયેલ છે ઓલરેડી, એ વીજ ચોરી કરવા માટે જે ગ્રાહકો છે એમને કોણે કોણે હેલ્પ કરી છે અથવા કોણ કોણ ઇન્વોલ્વ છે એ તમામ સામે કાર્યવાહી કરવા માટેની એ ફરિયાદ દાખલ થઈ છે. કોણ કોણ આમાં સંડોવાયેલા છે એ તપાસ વિષય છે. તપાસ દરમિયાન જે બી લોકો જણાય આવશે એમનો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આમાં ગ્રાહકો પાસે પણ કાર્યવાહી કરવામાં આવશે?
તપાસનો વિષય છે. તપાસ દરમિયાન જે બી કાયદાકીય પ્રક્રિયા છે એના પાલન કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.